નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. શહેરના સંગમ ફતેપુરા રોડ પર હિન્દુ મંદિરની સામે જ વિધર્મીઓ દ્વારા લગ્ન પ્રસંગે નોનવેજ રસોઈ બનાવવામાં આવી રહી હતી, જે કારણે સ્થાનિકોએ આ બાબતનો વિરોધ કર્યો હતો. વિરોધ કરતા જ બંને પક્ષો સામસામે આવી ગયા હતા. બનાવની જાણ થતાં જ વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને કુંભારવાડા પોલીસનો સ્ટાફ સ્થળ પર પહોંચ્યો હતો. થયેલ બોલાચાલી દરમિયાન એક પક્ષ તરફથી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ બાબતે કુંભારવાડા પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી સર, શું બનાવ બન્યો છે અને કેવા પ્રકારની ફરિયાદ જે છે દાખલ કરવા જઈ રહ્યા છે?
જી, આજરોજ કુંભારવાડા પોલીસ સ્ટેશનના ભાંડવાડા મોહલ્લા વિસ્તારમાં કોઈ એક જ્ઞાતિના લગ્ન પ્રસંગ અનુસંધાને રસોઈ બનવાનું કામ ચાલુ હતું, જે બિલકુલ મંદિરથી નજદીક હતું.
ઓકે.
આથી બીજી વિધર્મી લોકોએ ત્યાંથી આ જે રસોઈ બને છે નોનવેજ પ્રકારની તે ત્યાંથી હટાવવાની રિક્વેસ્ટ કરવામાં આવી. આ રિક્વેસ્ટ અનુસંધાને જે રસોઈના તપેલાઓ છે કે દેગડીઓ છે તેને હટાવવા બાબતે એકબીજા વચ્ચે બોલાચાલી થઈ, એકબીજા વચ્ચે શાબ્દિક યુદ્ધ થયું. આ શાબ્દિક યુદ્ધ અનુસંધાને મારામારી થતી અટકી ગઈ છે, કારણ કે સો નંબરમાં જાણ થતાં પોલીસ તરત જ બનાવ સ્થળે પહોંચેલી. પીઆઈ કુંભારવાડા, એસીપી, ડીસીપી બધાની હાજરી હતી. પોલીસ કાફલો પણ ત્યાં હાજર હતો. બંને પક્ષકારો પોલીસ સ્ટેશને હાજર છે. એકબીજા સામે પોતાની એફઆઈઆર આપવા માટેની મંત્રણાઓ કરી છે અને પોલીસ પોતપોતાની ફરિયાદ લેવા માટે તૈયાર છે. હાલ એક પક્ષની ફરિયાદ ચાલુ છે, તે પૂરી થયા પછી બીજા પક્ષની ફરિયાદ લેવામાં આવનાર છે.
ધમકી પણ આપી છે.
બિલકુલ, એક કમ્યુનિટીના માણસોએ બીજી કમ્યુનિટીના માણસોને મારી નાખવાની અથવા તો ચપ્પુથી ચીરી નાખવાની ધમકીઓ આપવામાં આવેલી છે.
પોલીસની કાર્યવાહી કેવી રહેશે?
બિલકુલ, પોલીસ કાયદા અનુસાર લીગલ કામ કરશે. કોઈ પણ જાતના શે શરમ વગર બંને પક્ષકારોની સાચી ફરિયાદો લેવામાં આવશે.
ઓકે.